હા, રાયડો મસ્ત થયો છે હો. આમ ફોન બોન પડી દેવું પડશે એકાદ, એટલે કમ્પ્લીટ થઈ જાય. ફેંકો બેકો પેલી એ થઈ જાય. આગળ ઉતરાણ આવે છે. બરાબર ફૂલ બુલ તો.
અલે હરદાસજી,
હા બોલો કાળુજી, આવો આવો આવો, બોલો. ક્યાં જી આયા?
કોઈ નહીં, તમારા પહાણ જ આવતો હતો હું.
કેમ,
મારે યાર એક કોમ પડ્યું હતું તમારું.
શું કોમ પડ્યું છે?
મારા છોકરા નોકરી લાગી બાર રાજ્યમાં, તેને હિન્દી બોલતા આવડતું નહીં.
એવું છે? અરે સારું કહેવાય ને, લાગ્યું હોય તો નોકરી હું તો કહું મોકલી જ દો.
મોકલી દે પણ 15 દાડા એને હિન્દી બોલતો કોણ શીખવાડશે કે હડો?
હિન્દી બોલતા શીખવું છો? એ શું ને આપડે પેલા ચાલોજી, ઓહો, એરા એ હિન્દીમાં એવા ફરતા જ પેલા એ હોય છે એટલે.
ઓવા કયા પેલા આપડે પેલા રે ને પેલા પાતરા પાતરા. ઓવા ઈવન આવડતું હશે નહીં?
હા, કહેતા હોય તો મળી લઈએ, તમારા પાસે ટાઈમ હોય તો આવું અંગાથી.
ટાઈમ જ છે, છોકરા નોકરી મેકલવું પડશે પાહો.
હા, ના ના બરાબર છે. અને પૈસા પૈસાની જરૂર પડે ને તો કહેજો. લે હેડો તને મળી લઈએ આપડે.
ના પૈસા તો શું આપા, પણ જરૂર પડશે તમને કેવું.
હા તો લે હેડો તને મળી લઈએ, ઈવન વાત કરીએ વળી, ઈવન કમ્પ્લીટ ફાવતું હોય છે.
જો તાન જીએ. હા, આપણે નોકરી મેકલી જ દેવું છે મારા છોકરાને તો.
આ બપોરે શાને મોટી થઈ છે? હા, હું મરી ગયો તાને બપોરે પછી મેં મારા છોકરો ખાસી કે છોકરો છોકરો ખાસી. મંદિરે બનાવવું છે મોટું, અમે બનાવે તો બધા ભાઈઓ ભેગા કરી બેઠક કરી મંદિરનું કોઈક આયોજન કરવું પડશે. હાલો. અલ્યા હા બોલ બેટા, કે છે અડ્યું?
કાકા, ગલ્લા જતો હતો.
અલ્યા આખો દારો હું ગલ્લા દાદા કર્યું છે.
બધા ભાઈ બને બે હતો, તમે બે જતો હતો.
લે ભાઈ બને ના ખોટા રવાડે ચડીને સોનું મનો ઘેર પડી રહ્યા ના જો તે ગોમમાં દોડ દોડ કર્યું છે. હા, આ બપોરે જો તાણ મોટી થશે પછી ખવડાવશો કે પછી તો ખાતર બાતર ના ખાતર બાતર નાખજો પાછા.
હા, ના ના, મોટી થાય એટલે ખવડાય. પેલું જ તમને ખવડાયું. ખાતર નખવાને કાલે વારવાને પેલું છે.
અને પેલા મારા ભાઈ હોય ને બધાને કહી દેજે, આપડે વધે મંદિર આપડે ભેગું થવાનું છે, મંદિર થોડું મોટું આયોજન કરવું છે.
હા હેડો.
આ તો જતાય ત્યાં જાઓ.
હા
છોકરા જો કે કેવા ફાલ્યા છે. હા, આ બાપો ગયરા મુકાઈ ગયા છે, છોકરા ભારે થઈ ગયા છે. કરવાનું ચાલો અમે આ બધા હોજ પડે ભાઈઓ ભેગા તો કરવા જ પડશે. વાતાવરણ બહુ ઠંડુ, પાણી વાળું પાણી વેડવું પડશે.
હરદાસજી આવ્યા? ચાલો બા,
ઓહો ઓહો, હરાય.
અને કેમ બોલતું બોલતું આવે છે લે?
બોલો, શું કરો?
હા, આવો દાદાજી, આગેવાન આવો.
હા હા, બોલો બોલો. હા બોલો.
તાર ભાઈ બોલો, બેહો. ઘણા દાડે આયા બાજુ ઓટો મારવા ઝાલાભા.
હા હા, થોડું કોમ પડ્યું એટલે આવવું પડે.
થોડું કોમ પડી ગયું અમારે.
બોલો, કેવું ચાલે છે કયો તમારે?
ઓ ઝાલાભાનું હું શું ચાલા બેઠા છે આરામ સર.
શાંતિ છે ને?
બસ શાંતિ, આપડે તો શું જોવો બીજું કયો.
બસ દાણી શાંતિ હોય એટલે. બોલો,
પાણી. અરે છોકરા, છોકરો પણ ગામમાં જ હશે યાર.
એવું તો ચાલ.
કોઈ નહીં, ડોશી નહીં.
હા, આપણે વાત કરી લઈએ.
બોલો.
આપડે હું કહું, આ કાળુજીને થોડું કોમ પડ્યું છે તે.
તારું જઈને કોમ પડી, શું કોમ પડી? પૈસાની જરૂર પડી શકે, બોલો.
મારા જેવું છે ખબર હે? મારા છોકરા નોકરી લાગે બાર રાજ્યમાં.
ઓહો, નોકરી લાગી છે?
ઓહો.
અરે તો આપડે યાર આખા ગામમાં તમારા છોકરાને ને મારા છોકરાને બસ બેવાની જ નોકરી છે.
હા, પણ હિન્દી શું છે, હિન્દી બોલતા આવવાનું છે, પણ 15 દાડામાં હિન્દી કોણ શીખવાડે એને?
हिंदी में इसको पूछ लो खाली यार, हिंदी तो बड़ा बड़ा आवड़ता है मेरे को।
હા, તમે જબ્બર બોલો એ હિન્દી.
કમ્પ્લીટ કમ્પ્લીટ બોલશે, શીખવાડી દેશે તમને.
Who is this? ખબર પડી?
ના, મન તો એવું આવડતું નહીં.
ના પડે યાર, તાર આગેવાન તો તોય ખબર ના પડે.
મારા છોકરા તમે શીખવા દેજો ને ખાલી.
અરે આખા ગામમાં ભણેલો ભણેલો હું જ છું. તે તાર તમારા છોકરાને મોકલી દો, તે તારે યાર ટેન્શન લીધા વગર પૈસા રૂપિયો લેવો નહીં, બરાબર?
હા હા
પણ ટકોરા જેવો 10 દાડામાં ટકોરા જેવો મોકલી દીધો યાર કરી.
હા, તાને હું મેકલી દઉં, એને કમ્પ્લીટ શીખવા દેજો.
કશો નહીં, તે તારે મોકલી દો, અત્યારે મોકલી દો, અત્યારે મોકલી દો.
હા
હું નર્વસ હોય તો શીખવાડી દો.
શીખવાડી દે થોડો છોકરો આગળ જાય તો સારું કે.
અરે રાજસ્થાનમાં હું કદાચ જોઉં ને અને હું હંગાતી હોય ને તો કોઈને બોલવા જ ના પેલા મૂકીને ખબર જ ના પડે યાર. એટલે આપણા હંગાત હોય ને થોડો ફેર પડે.
ના ના, બરાબર.
તે છોકરાને તમે લેતા હો અને ગોમનું છોકરું નોકરી જશે તો આપણા થોડું ગોમનું વટ વટ છે યાર કે ના છોકરું નોકરી કરે છે.
હા
શું કેવું?
હા, તાર શીખવા દેજો કમ્પ્લીટ.
આજે તમે લેતા છોકરા તમે મોકલી દે તારો વાંધો નહીં.
શું કીધું? છોકરાને હું મેકલી દઉં તમારું કહો, પેલા ઝાલાબાની જતા રહો તમે.
હા તે વાંધો નહીં જાય. જો જો તે તારો વાંધો નહીં, ટેન્શન લીધા વગર.
હા હેડો, અમે દેતા ને હું મેકલી દઉં.
હા હા તે તારો વાંધો નહીં, મોકલી દે.
હો.
હા તે વાંધો નહીં તારો હો, અને મોકલી દે તારો વાંધો નહીં હો, ટેન્શન લીધા વગર તો આપણે કમ્પ્લીટ કરી નાખીએ.
હા આવજો. હા, હું મેકલી દઉં તાન. હા
હારું ગોમનું છોકરું જતું હોય, ગોમનું છોકરું બાપરું જતું હોય તો સારું જ, કઈ નોકરી લાગે તો એને બિચારાને પછી પગાર આવે તો વળી કોકદાર આપણે ટેકો થાય. ચાનો ટાઈમ લઈ થઈ ગયો લાગે છે. આમ છોકરો શાના આવે ચા મેક.
મોકલી દેવાના તમારે બરાબર તો હવે કમ્પ્લીટ છે.
હા, એ તો મેકલી દેવું કે હિન્દી શીખવાડવું જ પડશે કે.
હા સારું તો સારું હો, અને મોકલી દેજો.
હા દાદી, તાન હું જાઉં. હા, મળશું તો આપણે તાન. હા
એ હા.
બેટા, તો જો ભાઈ આવો.
બોલો કાકા.
લ્યો.
લાવ પોણી પોણી લાવ.
હું કહેતો તો તને હિન્દી બોલતા નતો આવડતો ને, તે પેલા ઝાલોભાન હું કહીને આવ્યો છું
બોલો. ના ના, હું કઈ ના આયા?
કે અમારો છોકરો આવે ને એને હિન્દી બોલતા શીખવાડી દેજો.
ક્યાં ચાલો બા પેલા?
ઓ વાહ, અને મારો તો માર ખાઈ લેવાની પાહી.
હા હા, એ તો હું જીયો.
ઈ હોન કમ્પ્લીટ હિન્દી બોલતા આવડે ઈવન.
એવું મારે
ઓહો, ગામમાં કોઈને નહીં આવડતું, ઈવન એકલો જ આવડે.
અને ઈવન છોકરો કોક નોકરી નહીં.
હા, એક ઈવન હિન્દી બોલતા ઈવન છોકરાને હોય શીખવાડ્યો ભાવ.
હા, તે હું જતા આવ્યો મારે જ.
હા, જતા આવજો કે આપણને નોકરી આવી જાય ખારું પાહુ.
વાત સાચી છે તમારી.
એ તો જતા રહેજો, આપણે અમુ મોડા કલાક રહીને કીધું.
સાબાન પી જવું પછી.
હા જજો,
હા હેડો. હા,
ચા પીને પછી તોકન જા આપા પીધો ને જાતા ને હવે.
તા તું પીધો એ પેલા પેલી સાઈડ છે રે.
ઓ પેલા ઝારાબા નીકળ,
હા, તો હું જતા આવતા.
કૂતરો અના પાડો જોજો બાહો.
હા હા.
ફરવા આવે તો ખબર નહીં પડતી. આમ ના પાડતી ડોશી તો નહીં બંધ, અમારે સાર પૂરો કોણ કરવા જાય? એ જતો રહેશે. લ્યો, વિવાહમાં વાત તારો સી છોકરો તો લજો ગમો જો સારા છે. કંટાળો છોકરો નોય બોલ બોલ. તું આરામ કરે મારો.
એ ઝાલાભા,
અને છોકરા બોલ, કેવો છોકરો છે?
બોલો. એ મન આ પેલો કાળુબા નામ એટલે તમને હવે વાત કરી.
હા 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 હા, બરાબર. હિન્દી બોલવા પેલો હિન્દી તને તો આવડતી નહીં હિન્દી નહીં?
ઓહો, શીખવાડો કે મારે યાર નોકરી આવી જાય.
ક્યાં ગોમાં આયા, કયા રાજ્યમાં આવી છે?
હા, એ પેલું જોયું ને મધ્યપ્રદેશ.
ઓ એમપી.
ઓહો, હિન્દી જ જોવો એટલે તો તમા પણ આવ્યો.
અરે એ વાત હિન્દી જ જોવો પાછું પાછું. વાહ, હિન્દી એક નંબર તને શીખવાડ.
મારા કાકાએ મેકલ્યો મને.
પણ જો હું મારું તો માર ખંભી પડશે પાછી.
હા, માર તો ખમી જ પડશે કહો.
સાહેબ, હું તારો સાહેબ અને તું મારો માસ્તર, હું માસ્તર, બરાબર ને?
હા હા હા.
बेटा तेरे को पता नहीं है, मैं हिंदी इतना बोलता हूँ ना कि यार राजस्थान वालों को पानी पिला देता हूँ और मध्य प्रदेश में बोलता है ना, एक दिन मैं लग्जरी लेके गया था, को तो पता है, તને તો ખબર નહીં પડતી પાછું હું બોલે.
તો એમ તો કહું શીખવાડો કે
અને શીખવાનું છે, હું ભૂલી જાય, હું મારું યાર વિચારવા માંડ્યો પાછો.
તાણ
इसको पपीता बोलते हैं, इसको पपीता बोलते हैं.
કઈ ના કહેજો.
પપીતા, પપીતા એટલે કે બપૈયું કહેવાય, બપૈયું.
બાપા એવું કે કદા હું બપીતા બપીતા કરો.
અલ્યા તું હિન્દી શીખવાડ છો તો હું તને શીખવાડું તો ખરા.
હા, હોવા પાછું
લે આ બધા બેટા, આ બધા મને ઉભો રહે, ચંપલ પહેરવા દે. અને હંગાઈ નહીં લેવા દે તો હું તારો માસ્તર છું.
એરા ના ઠોકતા પાછા.
इधर आ, इधर आ. ताही उसको केर बोलते हैं,
હું
इसको केर बोलते हैं यार, समझ में नहीं आता है, अगर खबर नहीं पड़ती यार, इसको केर बोलते हैं. बोल दे, केर बोल दे.
કે
अरे ये इसको केर बोलते हैं, इसको उकेरा बोलते हैं, गुजरात का उकेरा એટલે કે છણ ખાના.
ના
હા બધા હું તમને શીખવાડું ને એમ તારે બોલવાનું છે, બરાબર ને? બરોબર. હા તારા બાપાએ મને શીખવાડ શીખવું છે એટલે મારા તને શીખવાડવું તો પડશે પાછું હિન્દી. અને કેવું લાગે કે મારા છોકરા શીખવાડે ના. इसको गाय बोलते हैं.
ગાય
हाँ, तो चारा डालने का ऐसे डाल इसको.
મારો જ નહીં,
ये हिंदी में बात करते हैं, इसको डाल, इसको इधर. यार સોરી યાર, સોરી શીખવાડે છે અને છોકરા શીખવાડ તો આવા જતા રહેતા है.
બીજું બતાવો કે
उसको बाल्टी बोलते हैं, बाल्टी, बाल्टी है वो, बाल्टी ऐसे लेके ऐसे ये
ડોલ ડોલ બાલથી
બાપસ લેતા ના, પાછું લેતા એવું તો શીખવાડું, પાછું લેતા. અને ના, મારે પાછું લેતા છે ના તો મને इसको यहाँ से फिर से डाल के आ.
આમ
હા, થોડું થોડું આવડી જશે, થોડું થોડું આવડી થઈ ગયું બરાબર. મગજ એમાં આવડી જાય કદાચ ખાઈ તું 10 હા કાકા કમ્પ્લીટ આવડી જાય છે. હું વાત કરું તું પાય તને હિન્દી એટલે પાવરફુલ. ચાલ આગળ હું તને બતાવું.
બતાવો બતાવો.
તને એક મેન વસ્તુ એની બતાવી જ નહીં.
આ ફોન તો હોય ભૂલી ગયા તા.
इसको तो कोई अरे इसको बोलते हैं તાબરાવેલ.
તાબલા બેન.
તાબરાવેલ ત્યાં છોકરાને ખબર નહીં પડતી, इसको મંદિર બોલતે.
મંદિર.
તો તમે પીવા જઈને હું શીખશો ભલા આદમી યાર? જોને મન નહીં લાગતું તારે આગળ વધવું હોય.
પણ તમે શીખવાડો તો શીખ્યો કે આ તો સેવા સી.
આ કાળિયાનો છોકરો આવ્યો છે. હા, કાળિયાનો છોકરો, મને નહીં લાગતું તમે આગળ વધો.
તાણ.
હા, મારા છોકરા ખાલી હું બોલાવું, હિન્દી બોલાતો શીખવાડું, બોલાવો.
બોલાજો, હું જોઉં.
ભોળામાં બોલા. અરે બેટા, શું જો લે, આ બધા બેટા જો હું ખાલી હિન્દી બોલતો તો ના આવે.
ના બોલો તો તમારી ખબર છે.
અરે તું ખાલી જો. હા, જો મારો છોકરો આ બે બેસ, મારો વાઘ આવે છે.
જોઈએ છે ને તું.
બેટા, તને હિન્દી બોલતા મેં કોને શીખવાડ્યું?
काका है।
हाँ, तो हिंदी में थोड़ी बात कर ले यार, हिंदी में बात कर दी इसको.
બોલજે इंग्लिश, બોલજે हिंदी.
तुमको आता है?
आता है.
वो शुरू आवड़ता है. अरे इसको तो खबर ही नहीं पड़ती हिंदी.
ऐसा है।
પણ મારા કાકાએ કીધું હો, 10-15 દાડામાં શીખવાનું, તમે તો એક દાડા શીખવાડો તો શોથી શીખી દઉં?
હા,
ऐसा है काका।
વાત થોડું થોડું શીખવાડો.
हाँ बेटा, समझ तू, उसको क्या कहते हैं?
ઓહો, ના ના, એવું નહીં, એ તો શીખવાડી દીધું તો થોડું હિન્દી ખબર ના પડે હું હમ
ऐसा है। हाँ, how are you?
એ ઈવડે કર્યું.
જો છે ને, હું નતો કેતો પણ આવડે છે, આવડે. જોયું મારો છોકરો, જોયું?
नहीं, नहीं आता, नहीं आता उसको उसको हाँ, हिंदी में
ઇંગ્લિશ નહીં શીખવાનું મારે.
જોયું મારો છોકરો?
सिखाता हूँ उसको।
બેટા, બીજો એક પ્રશ્ન માંડે માથે માંડે બીજો પ્રશ્ન.
ઇંગ્લિશ શોર્ટ શીખવું.
उसको क्या कहते हैं?
એવું નહીં, આપણે ફેસિલિટી વાળું બોલ કે યાર.
उसको? हाँ, तुमको पता है क्या?
ક્યાં પતા હે? નાવરી માં નાવરી.
વિમાન को क्या बोलते हैं हिंदी में?
विमान को क्या बोलते हैं हिंदी में?
હેલિકોપ્ટર.
हाँ, આ કેટલી શીખી લાવ્યો તું આવું હેલિકોપ્ટર?
ए, उसको नहीं आता।
કાકાએ શીખવાડ્યું હતું.
કાકો તારા જેવો જ હવે મારો છોકરો તો ખાઈ શકા.
का कोई વાળા જેવો હશે હો.
તો
બેટા, એક બીજો પ્રશ્ન મારી દઈશું.
आप जानवर को क्या बोलते हो?
जानवर को भैंस.
हाँ, भैंस को गुजराती में क्या बोलते हैं भैंस को?
भैंस को भैंस.
हाँ, ભેંસ को ગુજરાતી में ભેંસ ને?
तो भैंस क्या है तो?
तो आता है नहीं।
ચાર તો તારું ડોવું કહેવાય, ડોવું.
દો દો ઉ ગુજરાતી આવતું નહીં કાકા.
ગુજરાતી હરખું નહીં આવતું ને બાપાએ મોકલી દીધા છે એક ઇંગ્લિશ શીખી, હિન્દી.
શીખવા. જો સોના મોના જઈને ઘેર જઈને હુઈ જો, હો હો ગમ મમરા ખાઈ જો બેટા.
ઓ ચાલો.
જો જો, તારું કામ નહીં બેટા, જો.
એટલે પૈસા લેવાના શીખવાના.
હા, પણ મારે નહીં શીખવા, તને તો ગુજરાતી બોલતા નહીં આવડતું.
હા ના, આયા છે શીખવાના નહીં શીખવું જો ને તમારે હિન્દી નહીં જો.
હા, નહીં શીખવાડું જા. જો કે બેટા, આયા છે હિન્દી શીખવા.
કઈ લઈને આયા હતા કાકા આવા?
તે તો ખબર નહીં પડતી, હિન્દી હરખું બોલતા આવડતું નહીં, ગુજરાતી હરખું નહીં આવડતું. માં ડૂ ના કહેવાય, શું કહેવાય?
ચાર તો ચાર પગાર બહુ કહેવાય.
કારણ બાકી ભેંસ નહીં, હિન્દીમાં ભેંસ કહેવાય. હું ખબર ના પડે ને હિન્દીમાં. હા, એ શીખવાડવા જા બેટા, ચા બા લેતા તો હું થોડો ચા બા પીવું તને.
ખબર જ નહીં પડતી છે કાકા આવું તમે. હા, લે તૈયાર કાકા.
હું અહીંયા થાક લાગ્યો છે. અને આપણે પેલી ગાયો પડી દેજે. આ છોકરો મારો આગળ વધશે. આ ગોમના મને લાગતું કે બીજા છોકરા વધુ હો, કારણ કે ઈવોને આવડતું નહીં ને આ ઝાલાભાન હિન્દી એટલે તો કોઈ તાકાત નહીં. હિન્દીમાં એક ગીત છે ને, તેરે નામ હમને કિયા હે જીવન અપના સારા સનમ.
લો કાકા ચા. આરા સનમ.
બેટા, મને ગીત ઉતારવું છે હિન્દીમાં.
કે આપણે જઈએ સ્ટુડિયોમાં ઉતાર દઈએ.
તે પીધો? બસ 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 બસ.
ઓહો.
તે પીધો?
ઓહો.
આપણે સ્ટુડિયોમાં એક હિન્દી ગીત બનાવવું છે, એટલે ગોમવાળા હોક બળતા. શું કેવું?
સાચી વાત છો હા.
આ છોકરાને માસ્તર બહાર નીકળ્યો તે હિન્દી શીખીને આવા તો સારી વાત હે. તો નોકરી તો લાગી જાય. અને તમે આવતો રહ્યો
ના, એ પણ હિન્દી બિંદી જો.
તમ
એ મારે શું,
એટલે મારે તો હું નતો કીધું કે મારે તો મારે ખાઈ લેવાની.
મારે ને તો ઇંગ્લિશ અને હિન્દી નહીં શીખવાડતા હરખું.
હારું, તાર આપણે ચોપડીમાં શીખી જજે.
ચોપડીમાં શીખ્યો નહીં જવું મારે તો.
હા, તાર અત્યારે તું શીખવા મને જા મય જઈને નોકરી લેવાની છે પાછી આપડે.
હા હા હા.
શું કીધું?